હલો.
હા.
કઈ?
ગોધરા.
હજી નથી નીકળ્યા?
ના, ગોધરામાં જ છો.
હા, મેં કીધું છોકરાઓનો ટાઈમ થવાનો છે, મેં કીધું અહીંયા આવતા હોય તો છોડ દે.
ના, નહીં હવે રે, દિલીપભાઈ ને ફોન કરજે, મિલી આવે કે તેનો છોરો મિલી આવે.
એટલે ભાઈ ઘેર છે, પણ આપણે નહીં ફોન કરીએ, એટલે મેં કીધું કદાચ હજી તો 15-20 મિનિટની વાર હે. 4:44 થઈ.
અમારથી નહીં અવાય.
એ સારું.
વાત કરવી છે.
કોના જોડે?
તમારા.
મારા જોડે? પણ તમે કોણ બોલો છો? જશોદા સંતરામપુરથી આ નહીં ઓળખું.
એવું છે.
નંબર ક્યાંથી મળ્યો તમને? નંબર ક્યાંથી મળ્યો?
ઇન્સ્ટા આઈડી માંથી.
ઇન્સ્ટા આઈડીમાંથી? બરાબર બરાબર, બોલો બોલો.
શું કરો છો?
કઈ નહીં, બેઠો છું અત્યારે, લીમડા પર ચડીને બેઠો હું.
એવું?
હા, અત્યારે ગરમી થાય ને ઉનાળામાં,
હમ.
એટલે બેઠો છું લીમડા પર.
ગરમી તો થાય ને.
હે?
ગરમી તો થાય જ ને.
તો બસ આ ગરમી થાય અત્યારે, તો મેં કીધું ચાલ લીમડા પર ચડી જાઉં. લીમડા ઉપર ચડીને બેઠો છું અત્યારે, વાયરી ખાવું.
એવું?
હા.